વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે ભુજની જીકે જનરલ હોસ્પિટલના કાઉન્સિલરે વાત કરી હતી.
મારું નામ દર્શન રાવલ છે. હું જીકે જનરલ હોસ્પિટલમાં બ્લડ બેંક કાઉન્સેલર તરીકે મારી ફરજ બજાવું છું અને આજે 14મી જૂન એટલે કે વિશ્વ રક્તદાતા દિવસ. બ્લડ ગ્રુપ એ, બી અને ઓની શોધ કરનાર મહાન વૈજ્ઞાનિક કાર્લ લાઇન્સ્ટાઇનરનો આજે જન્મદિવસ છે અને એ જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે તમામ રક્તદાતાઓનો આભાર માનવાના શુદ્ધ આશયથી આ 14મી જૂનને રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વખતની થીમ પણ સરકારે એવી જ નક્કી કરી છે, 20 years of celebrating giving, thank you blood donors. આ થીમ ઉપર આ વખતે આ 14મી જૂનની ઉજવણી થઈ રહી છે અને તમામ રક્તદાતાઓનો હૃદયથી આભાર માનીએ છીએ.
સાહેબ, બધી લોકોમાં થોડી જાગૃતિ છે અને લોકો પણ થોડુંક બ્લડથી ડરતા હોય છે કે એમને બ્લડ દેવાથી અમને કંઈક ચક્કર આવી જાય વગેરે, તો એનું એક લોકોને કઈ રીતે આગળ માર્ગદર્શન કરશો?
રક્તદાન એ મહાદાન છે. આપણે સૌ જાણીએ છીએ, રક્તદાન કરવું પણ સહેલું છે. 18થી 65 વર્ષની ઉંમરની કોઈ પણ તંદુરસ્ત વ્યક્તિ કે જેનું વજન 45 કિલોથી વધારે હોય એવા કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ નિયમિત રીતે રક્તદાન કરી શકે. રક્તદાન કરવા માટે હળવો ચા નાસ્તો કરેલો હોવો જોઈએ અને હેમોગ્લોબિન એનું 12.5થી ગ્રામથી વધારે હોવું જોઈએ. એવા તમામ લોકો નિયમિત રીતે રક્તદાન કરી શકે કે જ્યાં બ્લડ બેંક છે, કોઈ પણ બ્લડ બેંકની અંદર એ રક્તદાન કરી શકે છે. અને રક્તદાન કરીને ડોનરે તરત ઊભું ન થઈ જવું જોઈએ. એક 5 મિનિટ રેસ્ટ કરી અને પછી કોફી, બિસ્કિટ અથવા તો ફ્રૂટ જ્યુસ લઈ અને પછી રૂટીન તમામ કામ કરી શકે છે. એમાં કોઈ વધારાનો ઘી દૂધનો ખોરાક લેવો એવું જરૂરી નથી. જે રક્તદાન આપે છે એ માત્ર ને માત્ર 48 કલાકની અંદર એ જથ્થો જે પોતાના શરીરમાં પુનઃનિર્માણ પામે છે.
આ રક્તદાન જે એક રક્તદાનના લીધે કોઈનો જીવ પણ બચી શકતો હોય છે, તો એના માટે આ જે યુવાન છે એ લોકો હજી કોઈ રક્તદાન નથી કરતા, એના માટે એક અપીલ શું કરશો?
આપના માધ્યમથી હું તમામ લોકોને એક ખાસ અપીલ કરીશ કે હોસ્પિટલની અંદર અવારનવાર અકસ્માતના કેસો આવે છે, અનેક પ્રસૂતિના ઓપરેશનો થતા હોય છે, અનેક સર્જિકલ ઓપરેશનો થતા હોય છે, હાડકાના પણ ઓપરેશનો થતા હોય છે. આ ઉપરાંત ખાસ કરીને થેલેસીમિયા અને ડાયાલિસિસના દર્દીઓ માટે લોહીની અવિરત જરૂર પડતી હોય છે. લોહી એક એવી વસ્તુ છે કે એ માનવ શરીરની અંદર જ બને છે, એનો કોઈ આજ દિવસ સુધી કોઈ વિકલ્પ શોધાયો નથી અને એટલા માટે જ રક્તદાનનું મહત્ત્વ છે. રક્તદાન એ મહાદાન એટલા માટે જ આપણે કહીએ છીએ કે કોઈક વ્યક્તિનો આપણે જીવ બચાવી શકીએ છીએ.
Hello everyone. I am Dr. Karmi Patel. I am Pathology R1 at GK General Hospital. અને આજે આપણે વર્લ્ડ ડોનર્સ ડે છે, એટલા માટે અમે આ કેમ્પનું આયોજન કર્યું છે કે અમે એ તમામ ડોનર્સને thank you કહી શકીએ કે એ લોકો આગળ આવી અને એ લોકોએ બ્લડ ડોનેટ કરીને કેટલા બધા લોકોને આવી રીતે બચાવ્યા છે.